કોરવાજી કે ઓર આલ હરક નહી રાખું હા ઓ આને પક નરો હે એટલે કળ ઘર એટલે તમે પાગે છે હા

એ નીયા તુઆ એ વાના એ હાથ તો ફટા કે રોક એ વાન ગાડી હોય એ હા પતા હર દિયા તને જલ્દી એક નો જલ્તા એ બંદી તો કેમ ન